નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 અર્થશાસ્ત્ર પ્રકરણ 3 નાણું અને ફુગાવો તેના વિશેનો અભ્યાસ કરવાના છીએ. તો આપણે સૌપ્રથમ ફુગાવાની વ્યાખ્યા, એના લક્ષણો અને તેના જે કારણો છે એના વિશેનો થોડો થોડો અભ્યાસ કરીશું. ફુગાવાની સૌપ્રથમ આપણે વ્યાખ્યા જોઈએ તો ડૉક્ટર એપી લર્નર કહે છે કે વસ્તુના પુરવઠા કરતાં તેની વધારે પ્રમાણમાં માંગ થાય તે સ્થિતિને ફુગાવો કહે છે. એટલે કે આપણે બજારમાં જે તે વસ્તુ હોય તો તેનો પુરવઠો હોય એના કરતાં જો માંગ વધારે હોય તો તે સ્થિતિને ફુગાવો કહેવામાં આવે છે. દાખલા તરીકે આપણે જોઈએ તો જીવન જરૂરિયાતની વસ્તુઓ, ખાધા ખોરાકની વસ્તુઓ, આજે આપણે જોઈએ તો શાકભાજી છે, કઠોળ છે, અનાજ છે, એના ભાવો ખૂબ વધ્યા છે, કારણ કે એની માંગ સૌથી વધારે છે. તો ક્યારેક એના જથ્થામાં ઘટાડો થઈ જાય છે, પરંતુ એની સરખામણીમાં જો માંગ વધારે હોય તો ફુગાવાનું સર્જન થાય છે. ડૉક્ટર એસી પીગુ કહે છે કે વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધારે ઝડપથી વધે છે તેને ફુગાવો કહે છે. ભાવ સપાટીમાં થતા સતત અને સર્વગ્રાહી વધારો એ ફુગાવો છે, જેમાં નાણાંની ખરીદ શક્તિ સતત ઘટે છે. ડૉક્ટર જે એમ કેઇન્સ માને છે કે ફુગાવાની સાચી સ્થિતિ સાધનોને પૂર્ણ રોજગારી પછી પણ નાણાકીય આવક વધે તો સર્જાય છે. હવે આપણે ફુગાવાના લક્ષણો જોઈએ તો ભાવ સપાટીમાં સતત વધારો થાય છે. આજે આપણે જોઈએ તો શાકભાજીના ભાવો જે પહેલાં 10 રૂપિયા 20 રૂપિયામાં આપણને કિલો મળતી હતી, એ જ શાકભાજીના ભાવ આજે આપણને 30થી 40 રૂપિયામાં 500 ગ્રામ જેટલું શાકભાજી જ મળે છે. તો આ રીતે જે ભાવ સપાટી છે તેમાં સતત વધારો થાય છે. અર્થતંત્રના બધા જ ક્ષેત્રોમાં ભાવ વધે છે. નાણાંનું મૂલ્ય ઘટતું જાય છે. પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી વધતી ભાવ સપાટી એ ફુગાવો છે. ફુગાવાને સમજવા માટે અન્ય કેટલીક બાબતો પણ ધ્યાનમાં લેવી જોઈએ, જેવી કે સરકારે કાયદા દ્વારા સબસિડી દ્વારા ભાવ સપાટી દબાવી રાખી હોય તો ભાવ ન વધવા હોવા છતાં ફુગાવો છે, જેને દાબેલો ફુગાવો પણ કહે છે. જો અર્થતંત્રમાં ટૂંકા સમય માટે અમુક જ સેવા કે વસ્તુ માટે ભાવ વધારો લાગુ પડ્યો હોય તો પણ તે ફુગાવો નથી. અર્થતંત્રમાં સાધનો બેકાર પડ્યા હોય ત્યારે ઉત્પાદકો વધુ ઉત્પાદન કરવા માટે પ્રેરાય છે. આથી આ સાધનો કામે લાગશે અને ઉત્પાદન વધતા ભાવો ઘટશે. ટૂંકમાં પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી અર્થતંત્રના બધા જ ક્ષેત્રોમાં ભાવ સપાટી સતત વધ્યા કરે છે તે ફુગાવો છે અને આવો ફુગાવો આર્થિક વિકાસને અવરોધક છે. ત્યારબાદ આગળ જોઈએ તો ફુગાવાના કારણો. તો ફુગાવો એટલે અર્થતંત્રના બધા જ ક્ષેત્રોમાં ચીજવસ્તુઓ અને સેવાઓની કિંમતમાં સતત વધારો. હવે વસ્તુ કે સેવાની કિંમત નક્કી કરનાર મુખ્ય બે પરિબળ છે. એક માંગ અને પુરવઠો. માટે ફુગાવો, કિંમતોમાં વધારા માટે પણ મુખ્યત્વે આ બે પરિબળો જ જવાબદાર છે. એટલે ફુગાવાના મુખ્ય કારણો છે માંગમાં વધારો અને ખર્ચમાં ઘટાડો. પ્રથમ જોઈએ આપણે માંગમાં વધારો. વસ્તુની માંગમાં વધારો થવાના કારણે વસ્તુની કિંમતમાં વધારો થાય છે. જો વસ્તુની માંગ વધે ત્યારે વસ્તુના પુરવઠામાં વધારો થઈ શકે તેમ ન હોય અને થાય તો પણ ખૂબ ધીમા દરે વધારો થતો હોય તો વસ્તુની કિંમતમાં વધારો થાય છે. અર્થતંત્રમાં માંગ વધવાને કારણે જો ફુગાવો સર્જાય તો આવા ફુગાવાને માંગ પ્રેરિત ફુગાવો કહે છે. વસ્તુની માંગમાં વધારો થવાના કારણો નીચે મુજબ છે. પ્રથમ છે નાણાંના પુરવઠામાં વધારો. નાણાંવાદીઓ ફુગાવાને સંપૂર્ણપણે નાણાકીય ઘટના માને છે. તેમના મતે દેશમાં નાણાંનો પુરવઠો વધવાથી લોકોની નાણાકીય આવકો વધે છે અને આવકો વધતા લોકો વસ્તુઓ અને સેવાઓની માંગમાં વધારો કરે છે, જેની સામે વસ્તુઓ લગભગ સ્થિર હોવાથી કિંમતોમાં વધારો થાય છે. નાણાં આધારિત કોઈપણ અર્થતંત્રમાં વસ્તુઓ અને સેવાઓના પ્રમાણ કરતાં નાણાંનું પ્રમાણ વધી જાય ત્યારે ફુગાવો સર્જાય છે. માટે જ મેકલબ કહે છે કે ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે. આ વિધાન ખૂબ જ સરસ છે મિત્રો. આ વિધાન પ્રશ્નપત્રમાં પૂછાઈ શકે છે. એટલે કે જ્યારે આપણી જે આવક છે તે વધે છે ત્યારે આવક વધવાને કારણે આપણે કઈ વસ્તુ લેવી જોઈએ તેના કરતાં આપણે વધારાની વસ્તુની પણ ખરીદી કરી લેતા હોઈએ છીએ, જેના કારણે જે તે વસ્તુની માંગમાં વધારો સર્જાય છે, એટલે તેના ભાવો પણ વધે છે એમ કહેવા માંગે છે. ત્યારબાદ બીજો છે સરકારના જાહેર ખર્ચમાં વધારો. ભારત જેવા વિકાસની પ્રક્રિયામાં સામેલ દેશોમાં સરકાર આર્થિક વિકાસ માટે ઘણી આર્થિક પ્રક્રિયામાં જોડાય છે. આંતરમૂડી માળખાનું સર્જન, પાયાની જરૂરિયાતો પૂરી પાડવી કે રોજગારીનું સર્જન કરવું જેવી પ્રવૃત્તિમાં સરકાર જાહેર ખર્ચ કરે છે, જેનાથી દેશમાં નાણાંનો પુરવઠો વધે છે, લોકોની આવકમાં વધારો થાય છે અને માંગમાં વધારો થતાં ભાવ વધારો સર્જાય છે. જો સરકાર દેશમાં વસ્તુઓ અને સેવાઓના ઉત્પાદન કરતાં વધારે મોટા પ્રમાણમાં નાણાં પુરવઠો અર્થતંત્રમાં મૂકે, જાહેર ખર્ચ કરે તો ફુગાવો વધારે વેગ પકડે છે. એટલે કે આજે જોઈએ તો સરકાર દ્વારા પણ અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે. રસ્તાઓનું નિર્માણથી માંડીને અનેક નવું ડેવલપમેન્ટ કરવા માટે આપણે પાસે આપણી માટે તેઓ નાણાંનો ખર્ચ કરતા હોય છે, તો ત્યારે પણ ફુગાવો વેગ પકડે છે. ત્યારબાદ ત્રીજો છે વસ્તી વધારો. ભારતમાં સરેરાશ 2 ટકાના દરે વધતી વસ્તીએ માંગ વૃદ્ધિનું દબાણ ઊભું કર્યું છે. સતત વધતી વસ્તી રોજિંદા વપરાશની ચીજવસ્તુઓની માંગમાં વધારો કરે છે અને વધતી વસ્તીની માંગ પૂરી ન થઈ શકે ત્યારે ભાવ સપાટીમાં વધારો થાય છે. વસ્તી સ્થિર હોય તો પણ તેની આવકોમાં વધારો થાય તો પણ તેમની માંગમાં વધારો થાય છે. મિત્રો, આજે આપણે જોઈએ તો દિવસે ને દિવસે વસ્તી જે છે તે વધતી જાય છે. આપણા દેશમાં દર 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. છેલ્લે 2011માં વસ્તી ગણતરી થઈ ત્યારે 121 કરોડ જેટલી આપણા દેશની વસ્તી હતી. આપ મિત્રો જાણો છો, ચીન પછી આપણો દેશ વિશ્વમાં બીજા ક્રમે વસ્તીમાં આવે છે અને એક અંદાજ પ્રમાણે 21થી 25 સુધીના ગાળામાં આપણા દેશની વસ્તી 139 કરોડ જેને આંબે આવી જશે એવો અંદાજ કાઢવામાં આવ્યો છે. આમ નાણાં પુરવઠાના વધારાને કારણે આવકોમાં થયેલો વધારો માંગમાં વધારો કરે છે અને ભાવ સપાટીમાં વધારો કરે છે. ત્યારબાદ જોઈએ બીજું છે ખર્ચમાં વધારો. કિંમતને અસર કરનાર બીજું પરિબળ છે પુરવઠો. પુરવઠાલક્ષી અર્થશાસ્ત્રના સમર્થકો માને છે કે ઉત્પાદન ખર્ચમાં વધારો થાય તો પણ વસ્તુઓના ભાવમાં વધારો થાય છે. કાચા માલની કિંમતોમાં, યંત્રોમાં, વીજળી, પાણીના દરોમાં, શ્રમિકોના વેતનમાં, વાહન વ્યવહાર ખર્ચમાં વધારો થવાના કારણે વસ્તુ કે સેવાની કિંમતોમાં વધારો થાય છે. ખર્ચ વધવાને કારણે અમલી બનેલા ફુગાવાને ખર્ચ પ્રેરિત ફુગાવો પણ કહે છે. એટલે કે આપણે જે શ્રમિકોનો વેતનમાં, વાહન વ્યવહાર જે ખર્ચ છે તેમાં પણ આજે આપણને વધારો જોવા મળે છે. કારણ કે આપણા ઘરમાં જો ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય તો એ માટે આપણે પેટ્રોલનો ખર્ચ તો જોઈએ કાઢવો જ પડે છે. તો આજે આપણે જોઈએ છીએ તો કે પેટ્રોલના ભાવ કેટલા બધા વધી ગયા છે. તો આજે વસ્તુ કે સેવા છે તેની કિંમતોમાં વધારો થાય તો પણ તે ફુગાવાનું સર્જન કરે છે. ત્યારબાદ અન્ય કારણો. ફુગાવાના મૂળમાં તો બે જ કારણો છે, માંગમાં વધારો અને ખર્ચમાં વધારો. પણ વ્યવહારમાં ભાવ સપાટી વધવા માટે ક્યારેક અન્ય પરિબળો પણ દબાણ ઊભું કરે છે. જો કે અન્ય પરિબળો ટૂંકા ગાળાના હોય છે, પણ તે વધારાને તીવ્ર બનાવે છે. એટલે કે ભાવ વધારો જે છે તેને એ તીવ્ર બનાવે છે. દાખલા તરીકે વિદેશી આયાત પર ચાલતા ઉદ્યોગો, આયાત વેરામાં વધારો થાય, આકસ્મિક સંજોગોમાં અછત ઊભી થાય તો પણ ભાવમાં વધારો થાય છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણા દેશમાંથી અન્ય દેશમાં નિકાસ કરવામાં આવે છે, જ્યારે અન્ય દેશમાંથી આપણા દેશમાં આયાતો પણ કરવામાં આવે છે. હવે મૂળભૂત રીતે તો માંગમાં અને ઉત્પાદન ખર્ચમાં જ વધારો થતો હોય છે, પણ તેને અસર કરનારા આ અન્ય પરિબળો સમજવા જરૂરી છે. પ્રથમ છે કરવેરા નીતિ. સરકારની કરવેરા નીતિ, ખાસ તો ઊંચા દરે વધતા વેરા વસ્તુના ઉત્પાદન ખર્ચમાં અને કિંમતમાં વધારો કરે છે. માટે ઊંચા કરવેરાના દર ફુગાવા માટે જવાબદાર બની શકે છે. ત્યારબાદ આયાતી વસ્તુની કિંમતમાં વધારો. ભારતમાં જરૂરી પેટ્રોલિયમ પેદાશના 70% જેટલો પુરવઠો આયાત દ્વારા પૂરો પાડવામાં આવે છે. જો આંતરરાષ્ટ્રીય બજારોમાં ક્રૂડ ઓઇલના ભાવ વધે તો પેટ્રોલ ડીઝલના ભાવ વધે છે અને પેટ્રોલ ડીઝલ એ એવી વસ્તુ છે, તેના ભાવ વધતા અન્ય અનેક ચીજવસ્તુઓના ભાવ વધે છે. મિત્રો, મેં અગાઉ જ જણાવ્યું હતું કે આપણા દેશમાં કેટલીક વસ્તુઓ અન્ય દેશમાંથી આયાતો તરીકે મંગાવવામાં આવે છે, જેમાં પેટ્રોલ ડીઝલનો પણ સમાવેશ થઈ જાય છે. આજે આપણે જોઈએ તો પેટ્રોલ ડીઝલ વગર શક્ય નથી, કારણ કે કોરોનાના સમયમાં જ્યારે સરકાર દ્વારા જાહેર બસો, રેલવે સેવા જે છે તે બંધ કરી દેવામાં આવી હતી, ત્યારે જે નોકરી ધંધો કરનાર વ્યક્તિ પોતાની જે બાઇક હોય છે, ગાડી હોય છે તે લઈને જાય છે, તો એના કારણે પણ આજે આપણે જોઈએ તો એના ભાવો ખૂબ વધ્યા છે. ત્યારબાદ છે અછત. જ્યારે કાચા માલની, વીજળી કે ઉત્પાદન માટે જરૂરી કોઈપણ બાબતની અછત ઊભી થાય ત્યારે તેના ભાવમાં વધારો થાય છે. ઉત્પાદન પ્રક્રિયામાં સામેલ કોઈપણ બાબતની વ્યાપક અને લાંબા ગાળાની અછત ફુગાવા માટે જવાબદાર છે. એટલે કે આપણે જ્યારે કોઈપણ વસ્તુનું ઉત્પાદન કરવાના હોઈએ અને ત્યારે જો કાચા માલની અછત હોય તો ત્યારે પણ આ સમસ્યાનું સર્જન થાય છે. તો મિત્રો, આજે આપણે આ ફુગાવાના કારણો, લક્ષણો અને વ્યાખ્યા જોઈ, આપને સમજાઈ ગયું હશે. તો હવે આપનું ગૃહ કાર્ય છે, તો ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે છે, આ જે વિધાન છે તે તમારે સમજાવવાનું છે, કારણ કે તેના કારણે ફુગાવાનું સર્જન થાય છે. Thank you.